હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે વાત કરવાની છાણિયા ખાતરની, કારણ કે મારે હે કેટલી બધી ભેંસું અને હંધાઈ કરતાં આપણે ઉપયોગી થતું હોય તો છાણિયું ખાતર, બરાબર? તો આજે એની વાત કરવાના છે. ને અત્યારે તમે પાછળ જુઓ, જડાઈ નીકળતી છે અહીંયા. તો આપણે આ વાયર લગાવી છે આખી આખી. હું રે હું રે, જો આ બધું લગી ગયું ને અહીંયા પણ જો ફફાટી બોલે છે. તો છાણિયા ખાતરની વાત કરતા હતા કે આપણે કેટલું ખાતર થયું, બરાબર? કારણ કે આપણે આમાં જો આ ખેતર અંદર લીટા નાખી દીધા છે કપા વાવવાના, તો આપણે બીજું કેટલું કપા વાવવાનો એટલે ભરવું તો પડશે. તો આજે આપણે લોડર આવ્યું હતું, પેલા ઉકેરડો હતો ખડનો, એ ભેગો કરી નાખ્યો છે આજ. અને કેવડો ઢગો થયો છે ને કેટલા અનમાં ટ્રેક્ટર થાય છે હું તમને આગળ બ્લોગમાં બતાવું. પહેલાં તો આપણે આનું કામ તમામ કરીએ. આ બધું લગે છે જો, આમ જો આ બધું લગીને રાખ થઈ જાય તો આ લગ્ન આપણે અહીં રહેવું પડશે, નકર ક્યાંક બીજાના ખેતરમાં જાય બાકાજીકી બોલી જાય એમથી એમથી હેલ્પ બધી. તો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, હું તમને બતાવું આપણો કેવડો છાણનો ઉકેડો થયો છે, બરાબર?
A few moments later.
તો આપણે જે ઓલી કાંટાવાળી વાડ હતી એ લગાવી અને વ્યાયો હું પાછો વાળીએ. પહેલાં તમને આપણી બધી ભેંસું બતાવી દઉં, જો આ રહી. અને મોટા ભાગે આપણે જો કે ખેડૂત લોકોને ભેંસું ક્યાં કામ આવતી હોય, સાણિયા ખાતરમાં. એ કોઈ બી ખાતર એટલું ઉપયોગ ન આવે જેટલું આપણું આ દેશી છાણીયું ખાતર આપણે ખેતીમાં ઉપયોગ આવે, બરાબર? તો મારે ટોટલ બધી થઈને 15-16 જેવી ભેંસું નાની મોટી થઈ. અને આખા વર્ષનું ખાતર આપણે કપાની સિઝનમાં એટલે કે ચોમાસું સિઝનમાં જ ભરતા હોય, જે ભરવાનું હોય. બાકી અમુક અમુક લોકો જ્યારે અલગ અલગ સિઝનમાં ભરતા હોય એ અલગ. પણ અમે અત્યારે જ્યારે કપા વાવવાનો ટેમ થાય, કપા વાવવાનો અને મગફળી વાવવાનો, ત્યારે જ ભરતા હોય મોટા ભાગે. અને મારે કેટલું ખાતર થયું એ હું તમને બતાવું. તો જોવો અહીંયા આજ લોડર આવ્યું હતું, બરાબર? એટલે આ બધો ઢગો કરી નાખ્યો. પહેલાં આપણો ઉકેડો હતો એ આમ નોખો નોખો હતો, પણ અત્યારે ભેગો કરી નાખ્યો. આ ઉકેડા અંદર આપણે વાત કરી તો મિશ્રણ ઘણું બધું કર્યું છે. જેમ કે આપણે ભેંસું ખાય અને વાંહે જે રાડા બધે એને આપણે પહેલાં છે ને ઢગો કરી અને પલાળી નાખેલા, એટલે કે જે પોર ચોમાસામાં પડી ગયેલા રાડા હોય, એટલે કે જો તમને બતાવી જ દઉં લ્યોને.
જો આર્યું નહીં, આર્ય એ રાડા છે, બરાબર, જે ખાતર જેવા થઈ ગયા છે. અને બીજું શું મિશ્રણ કર્યું છે આમાં તમને બતાવું તો બીજું આપણા એરંડાની ભોકી આવે આ એ છે, બરાબર. આટલું આની અંદર મિશ્રણ કર્યું છે. અને બીજા પોદરા ભેંસુના, બરાબર. જો આપણે ભેંસું અહીંયા બાંધી, આ એના પોદરા, એટલે આટલું વસ્તુ આપણે આની અંદર મિશ્રણ છે, બીજું કાંઈ નથી મિશ્રણ. અને ધૂળ નાખવાની થાય છે, ધૂળે નથી નાખવી લગભગ, વણ તો ધૂળ નથી નાખવી, નકરું ખાતર જ ભરવું છે. એટલે આવડો આપણો ઉકેરડો થઈ ગયો છે, આ મોટો ઢગો થયો છે જુઓ. એટલે લગભગ એ 30 ટ્રેક્ટર જેટલું છે અનુમાન. જો હલકા બધે છે, એને કંઈ બતાવું તમને. ફરતી બાજુ બતાવી દઉં કેવડો ઉકેડો. તો આવડો આપણો જેવો ખાતરનો ઢગો થઈ ગયો છે, દેશી ખાતર પ્યોર, જોઈ લ્યો. આપણી ભેંસુનો જોવો આ રહ્યું ખાતર. હજી આને પલાળવાનું થાય છે કદાચ તો પલાળી નાખશું, કારણ કે ડમરીનું ઉડે નહીં. તો આપણે જો કે ખેતી હારે આપણે થોડી ઘણી ભેંસો હોય તો આપણે ક્યાંય ખાતર હારવું ન પડે બીજાનું, મૂળ ફાયદો એ થાય. નકર આપણે શું કે ભરવાડ સમાજ હોય કે માલધારી હોય એનું આપણે ખાતર વેચાતું લેવું પડે. બાકી આ ખાતર બહુ ઉપયોગી થાય, ગમે તે આપણે ખેતરમાં વાવવું હોય અને વજનદાર થાય અને પાકે સારો એવો આવે. અને આપણો જો આ ઢગો છે મોટો અને એમાં આપણો ઓલો જો કાનો ઉપર ચડી ગયો, એટલે આ ખાતર તો આપણે સારું એવું થઈ જાય છે, ઢોરા છે એટલે. બાકી આને બધી ભેહું દોવાનું કામ ચાલુ છે. તો આટલું ખાતર થયું એ મેં તમને બતાવી દીધું. બાકી મળી હવે બીજા આવા નવા વિડીયોમાં ખેતીવાડીને લગતા. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ, અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.